જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે નવા જેવી ગાડી છે, શોરૂમ કન્ડિશનની હોન્ડા ડબલ્યુ આર લઈને આવીએ છીએ. એકદમ નવા જેવી ગાડી, એ પણ diesel એન્જિન કાર, ફૂલ જવાબદારી સાથે હોન્ડા ડબલ્યુ આર વેચવાની છે. મિત્રો, ડબલ્યુ આર ગાડી જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સનરૂફવાળી ડબલ્યુ આર વેચવાની છે, હોન્ડા કંપનીની ડબલ્યુ આર વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. diesel એન્જિન કાર છે, વીઆઈપી ચોઈસ નંબર છે, સિલેક્ટેડ નંબર રહેશે, અઠ્યાસી નેવ્યાસી નંબર છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી Honda W R V model વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર અઢારનું મોડલ રહેશે, વન ઓનર કાર છે, diesel એન્જિન કાર રહેશે. ચાચવેલી ગાડી, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. શોરૂમ કન્ડિશન છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ કામ કરાવેલ નથી. પુશ બટનવાળી ગાડી રહેશે, ક્રેશ કંટ્રોલ રહેશે, ઓટોમેટિક ક્લિમેટ કંટ્રોલ એસી તેમજ સનરૂફવાળી ગાડી રહેશે. એલો વ્હીલ્સ રહેશે, ડાયમંડ કટના એલો વ્હીલ્સ રહેશે. સિલેક્ટેડ નંબર છે અઠ્યાસી નેવ્યાસી નંબર રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે Honda W R Honda W R ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી છે, વન ઓનર છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, diesel એન્જિન કાર છે. અને હા મિત્રો, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી હોન્ડા ડબલ્યુ આર કારની વધુ ડિટેલ મેળવી શકો છો. જીજે પંદર વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે, ગાડીના બધા ટાયર નવા છે. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. ફોન કરી માલિકને ફોન કરી કિંમત અને વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ડબલ્યુ આર વેચવાની છે. અને આ મિત્રો, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. તો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.